તો આજે હું ફરી તમારા માટે લઈને આવ્યો છું એક નવી જ રેસીપી. આજે હું તમારી સાથે શેર કરીશ અમારા બાની જૂની પદ્ધતિથી અને સરળ રીતે 10 મિનિટમાં રેડી કરી લેતા એવું ગુંદા કેરીનું અથાણું, અથવા તો તેને ખાટા કેરી ગુંદાનું અથાણું પણ કહી શકો છો. તો ગુંદા કેરીનું અથાણું તો તમે બનાવતા જ હશો, પણ તમે અમારા દાદીની રીતે ખૂબ જ ઝડપથી અને બીજા વાસણના બગાડ વગર અને પરફેક્ટ માપની સાથે આ અથાણું બનાવી જરૂરથી ટ્રાય કરજો. જો તમારું અથાણું બગડી જતું હોય અને તેમાં ફૂગ આવી જતી હોય અને અથાણાને લાંબા સમય સ્ટોર કરવા ફ્રીજમાં રાખવું પડતું હોય છે, તો આજે અમે અમારા બાની રીતથી ખૂબ જ સહેલી રીતે અને કોઈ પણ બીજી ઝંઝટ વગર અથાણાને તૈયાર કરીશું, જેને એકવાર બનાવ્યા પછી આખા વર્ષ માટે બગડશે નહીં. તો અમુક ટિપ્સ અને ટ્રીક સાથે એકદમ ટેસ્ટી ચટાકેદાર કેરી ગુંદાના અથાણાની રેસીપી બનાવવાનું ચાલુ કરી દઈએ. પરફેક્ટ માપની સાથે અમારા બાની જૂની રીતે અને એકદમ ટ્રેડિશનલ સ્ટાઇલથી ગુંદા કેરી કે ખાટા ગુંદાનું અથાણું બનાવવા માટે અમે અહીંયા 1 કિલો ગુંદા લીધા છે. તો ગુંદા કેરીના અથાણામાં આ રીતના મીડિયમ સાઇઝના અને લીલા ગુંદાની પસંદગી કરવી અને તેના જ પ્રમાણમાં 1 કિલો રાજાપુરી કેરી લીધી છે. તમે અહીંયા કોઈ પણ કાચી કેરીનો ઉપયોગ કરી શકો છો, પણ આખા વર્ષનું અથાણું બનાવતા હોય તો હંમેશા રાજાપુરી કેરીનો ઉપયોગ કરવો, તેમાં ખટાશનું પ્રમાણ થોડું વધારે હોય છે. અને કેરી લીધી ત્યાંથી જ પીસ કરાવી લીધા છે. તો આ રીતના પીસ માર્કેટમાં આસાનીથી કરી દેતા હોય છે. અહીંયા અમે ગુંદા અને કેરીને ચોખ્ખા પાણીએ ધોઈ લીધા છે. તો તેને છાપા કે કપડા પર ગુંદા અને કેરીને છૂટા છૂટા પાથરી દઈએ. કેરી અને ગુંદામાં થોડો પણ પાણીનો ભાગ રહી જશે તો અથાણાના લાંબા સમય સુધી સ્ટોર કરવામાં થોડી તકલીફ પડશે. અહીંયા અમે ગુંદા અને કેરીને સારી રીતના છૂટા છૂટા ગોઠવી લીધા છે, તો તેને સુકવવા દેશું. તો જ્યાં સુધી ગુંદા અને કેરી સુકાય છે ત્યાં સુધીમાં આપણે તેલ ગરમ કરવા રાખી દઈએ. તો અહીંયા અમે 300 ગ્રામ જેટલા તેલને ગરમ કરવા રાખ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે, તો તેને ઠંડુ થવા દેશું. અથાણામાં હંમેશા તેલને ગરમ કરી ઠંડુ કરીને જ એડ કરવામાં આવે છે. જ્યાં સુધીમાં તેલ ઠંડુ થાય ત્યાં સુધીમાં ગુંદા અને કેરીને જોઈ લઈએ. તો અહીંયા ગુંદા અને કેરી સારી રીતના સુકાઈ ગયા છે. તો આ જ રીતે ગુંદા અને કેરીમાંથી પાણીનો ભાગ સૂકવીને દૂર કરી લેવો, બાકી ગુંદા કેરીનું અથાણું આખા વર્ષમાં બગડી જશે. તો ગુંદા કેરીના અથાણા માટે 500 ગ્રામ જેટલો આચાર મસાલો લીધો છે, જે તમને બજારમાં આસાનીથી મળી જતો હોય છે.
અને જો અથાણાનો મસાલો ઘરે કેવી રીતે બનાવવો તેની રેસીપી જોતી હોય તો અમારા આ વિડીયોમાં એક કમેન્ટ કરી જરૂરથી કહેજો. તો અમે તમારા માટે મસાલાના પરફેક્ટ માપ અને અથાણા મસાલાને સ્ટોર કરવાની પરફેક્ટ રીત સાથે રેસીપીને શેર કરીશું. તો અમે અહીંયા અથાણાને સ્ટોર કરવા માટે કાચની એરટાઇટ બોટલ કે બરણી લઈ લીધી છે. અહીંયા અમે ગુંદા અને કેરીને જેમ જેમ ભરાતા જશે તેમ તેને બરણી કે બોટલમાં એક એક કરીને ગોઠવતા જશું. તો સૌથી પહેલા આપણે બરણી કે બોટલમાં આચાર મસાલો એડ કરીશું. તો હવે કાચની બોટલમાં પહેલા કેરીનો થર કરવાનો છે, એટલા માટે કેરીને આચાર મસાલામાં ડીપ કરી કાચની બરણી કે બોટલમાં ગોઠવતા જશું. અહીંયા અમે બાની જૂની પદ્ધતિથી અથાણું બનાવી રહ્યા છીએ. તો હવે એક એક કરીને કાચની બરણીમાં કેરીને ગોઠવતા જઈએ. તો અહીંયા અમે નીચેની બાજુએ કેરીનું થડ રેડી કરી લીધું છે. તો હવે આપણે ગુંદાને ભરીને એડ કરીએ. તો ગુંદાની ઉપર રહેલા ટોપીના ભાગને હાથની મદદથી આ રીતે કાઢી લેશું અને હવે ગુંદામાં વચ્ચે રહેલા ઠળિયાના ભાગને કાઢવા માટે ગુંદાના ઉપરના ભાગને આ રીતે ગોઠવીએ અને દસ્તાથી તેની ઉપર સહેજ પ્રેસ કરીએ. તો તમે જોઈ શકો છો, ગુંદો એકદમ સહેલાઈથી અડધા ભાગમાંથી તૂટી ગયું છે. તો હવે ગુંદામાંથી ઠળિયાને છરીની મદદથી કાઢી લેશું. તો હવે આચાર મસાલાને ગુંદામાં આ રીતે દબાવીને ભરી દઈએ. અહીંયા આપણે મસાલાને દબાવીને જ ભરવાનો છે, જેથી ગુંદામાં મસાલાનો સ્વાદ ખૂબ જ સરસ આવે. તો હવે આ રીતે મસાલો ભરીને બધા જ ગુંદાને તૈયાર કરી લઈએ અને તેને કાચની બરણીમાં એક એક કરીને એડ કરતા જઈએ. તો જેમ જેમ ગુંદા ભરાતા જશે તેમ તેને કાચની બરણી કે બોટલમાં એડ કરતા જશું. અહીંયા તમે ગુંદા અને કેરીને વાસણમાં એડ કરીને પછી કાચની બોટલ કે બરણીમાં એડ કરી શકો છો. અહીંયા અમે આ જ રીતે એક થળ ગુંદાનું કરી લીધું છે, એટલે કે બરણીમાં ગુંદાને ગોઠવી દીધા છે. હવે પાછું એક થળ કેરીનું કરીશું. તો કેરીના મસાલાથી સારી રીતે કોટ કરીને કેરીને બરણીમાં એડ કરતા જઈએ. અહીંયા અમે એક થળ કેરીનું અને એક થળ ગુંદાનું એ રીતના અથાણાને બરણીમાં ભરીએ છીએ. તો આ જ રીતે અમારા દાદીની જૂની રીતે અથાણાને બરણીમાં દાબીને ભરી દઈએ. તો અમે અહીંયા અથાણાને એક સરખા દાબીને ભરી દીધા છે. કાચની બરણી કે બોટલમાં અથાણાને આ રીતે ભરશો તો તેમાં જરા પણ હવાનો ભાગ નહીં રહે. તો હવે ગુંદા કેરીના અથાણામાં આપણે તેલ એડ કરવાનું છે. તો તેના માટે તેલને અમે અહીંયા ગરમ કરીને સારી રીતના ઠંડુ કરી લીધું છે. તો હવે તેલને ગુંદા કેરીની બોટલમાં એડ કરીએ. અથાણામાં તેલને ઠંડુ કરીને જ એડ કરવાનું છે. જો ગરમ તેલ અથાણામાં એડ કરશો તો અથાણામાં રહેલા મરચાંનો કલર કાળો પડી જશે. તો બરણીમાં સરખી રીતે એકની ઉપર એક એમ થળ કરીને ગોઠવેલા ગુંદા કેરીના અથાણા ઉપર આ રીતે તેલને એડ કરીએ તો તમે જોઈ શકો છો, તેલ બરણીમાં નીચે સુધી ગયું છે. અથાણાની બરણીમાં ઉપરથી આ રીતે તેલ એડ કરવું ખૂબ જ જરૂરી છે. તેલને લીધે અથાણામાં ક્યારે પણ ફૂગ નહીં વળે અને તે જરા પણ બગડશે નહીં.
તો અમારા બાની જૂની અને સૌથી સરળ રીતે તેમાં ટ્રેડિશનલ સ્ટાઇલની સાથે ગુંદા કેરીનું અથાણું તૈયાર થઈ ગયું છે. તો ખૂબ જ સહેલી અને ઝડપથી આખા વર્ષ માટે તૈયાર થયેલા આ ગુંદા કેરીનું અથાણું અથવા તો ખાટા ગુંદા કેરીના અથાણાની રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને અમારી આ રેસીપી વિડીયોમાં એક કમેન્ટ કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.